જય સિકોતરમાં, જય માતાજી, જય ખુખાર મેલડીનો જય. મિત્રો, વિડીયો શરૂઆત કરતા પહેલાં જેટલા પણ આપણા ભાવિ ભક્તો છે ખુખાર મેલડીના, એ બધા ભાઈ જે નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો મિત્રો લાઇક કરી લેજો. અને હા મિત્રો, તમારે આજના વિડીયોમાં તમારું ડ્રીમ, તમારું જે સપનું હોય કમેન્ટ કરવાનું છે અને જે જે હોય લાગતું હોય તમને કે મેં આ કામ છે એ મને કમેન્ટ કરવાનું છે. હું માતાજીને પ્રે કરીશ અને તમે પણ કરતા રહેજો અને તમારું પણ સપનું પૂરું કરવાનું છે. આપણે બંને સાથે મળીને ભાઈ, આપણે બધા સાથે મળીને કરવાનું છે. તો મિત્રો, એટલા માટે આજનો વિડીયો મેં એટલા માટે બનાવ્યો છે કે આજના વિડીયોમાં ઘણા બધાને મેં કાલે કમેન્ટો જોઈ કે બચારા એટલા બધા લોકો મને મળ્યા અંદર, મને સોશિયલ મીડિયાની અંદર અને એટલા બધા ભાવિ ભક્તો અંદર મને મળ્યા અને ખૂબ ખૂબ આભાર ભાઈ. બહુ બધી કમેન્ટો આવી અને બધા બહુ બધા વિડીયોએ આપણો વિડીયો જોયો. તો પહેલાં પહેલું બધાને ભાઈ ખુખાર મેલડી બધાનો જેટલા પણ મારો વિડીયો જોયો છે અને જેટલા જોવાના છે એમને પણ એમનું પણ મનોકામના પૂર્ણ કરે અને કોઈ પણ બાકાત ના રહી જાય એવું ભાઈ એમાં હું ખુખાર મેલડીને હું પ્રાર્થના કરું છું ભાઈ. તો જય માં ખુખાર મેલડી, જય માં બારેજાવાળી ધામ, રામ માડી રામ. તો મિત્રો, આજના વિડીયોમાં એવું છે કે ઘણા મિત્રો એવી એવી કમેન્ટો કરી છે કે મને થોડી દયા આવી ગઈ અને સારું મને કહેવાનું થઈ ગયું કે ના, આ હોવું ના જોઈએ ને બધા સાથે આવું ના થાય અને બધાએ ખુશ રહે એવું. તો મિત્રો, મેં કમેન્ટ વાંચી હતી કાલે એક ભાઈની કે મને શેર માટીની ખોટ છે ભાઈ. તો આવા મિત્રો જે છે બચારા જેમનું સંતાન નથી થતું એ પણ ઘણા એવા લોકો આવ્યા છે ત્યાં આગળ અને એમને સંતાન પણ પ્રાપ્તિ થઈ છે. તો મારી ખુખાર મેલડી આ લોકોને પહેલાં પહેલી મહેર કરે અને એમના ઘરમાં સંતાન પ્રાપ્તિ થાય અને એમને ખુશીઓની લહેર એમના ઘરમાં આવી જાય અને એમનું જીવન હર્યુંભર્યું થઈ જાય અને આનંદમય થઈ જાય એવી હું ખુખાર મેલડીને અને મારી સિકોતેર માતાને, મારી કુળદેવીને હું પ્રાર્થના કરું છું મિત્રો. અને જલ્દી જલ્દી જે તમારું જલ્દી જે ડ્રીમ છે, સપના એ પૂરા થઈ જાય અને જેટલા પણ લોકોએ કમેન્ટ કરી છે બધાના સપના પૂરા થાય. હું તો કહું છું એક પણ માણસ બાકાત ના રહી જાય. માં ખુખાર મેલડી જય, માં સિકોતેર માં અને માં રામ માડી રામ. તો મિત્રો, જેટલા પણ કમેન્ટો કરે છે પ્લીઝ આજે પણ કમેન્ટો ચાલુ રાખજો. એક પણ કમેન્ટ, જેટલા પણ તમારા ડ્રીમ છે, સપના છે, મને કમેન્ટમાં જણાવજો. મને પૂરો વિશ્વાસ છે મારા કહેવાથી મારી કુળદેવી તો કરશે જ અને તમારી કુળદેવીને પણ તમે કહેજો કે માં આ મારું સપનું છે તો માં તારું પૂરું તારે પૂરું કરવાનું છે, પણ મેં ખુખાર મેલડીને પણ પ્રાર્થના કરેલી છે, એ પણ સપોર્ટ કરશે, પણ તું પણ કરજે માં સપોર્ટ. આ રીતે તમારે કહેવાનું છે મિત્રો પહેલાં પહેલું તો. અને બીજા ભાઈને એક ભાઈની કમેન્ટ હતી કે લોન વિશે, ભાઈ લોન વિશે તમે કમેન્ટો કરો છો એ વસ્તુ આખું અલગ છે, દુઃખ સુખ ને એ વસ્તુ અલગ છે, ઘરની વસ્તુ અલગ છે, કંકાસની વસ્તુ અલગ છે, ઘરમાં જો કંકાસ થતો હોય એ અલગ વસ્તુ છે. અને આપણે પણ થોડું કોમ્પ્રોમાઇઝ કરવું પડે, બધું આપણે માથા પર ના પેલું કરી દેવાય.
કોમ્પ્રોમાઇઝ એટલે અમુક જે ઘરમાં ઝઘડા થતા હોય એમને કહું છું કે ભાઈ એકબીજાને કોમ્પ્રોમાઇઝ કરવાનું હોય એમ ભાઈ, આપણે આડેધડ બધું નહીં કરવાનું, અમુક સેટ કરી લેવાનું, ભળી જવાનું, ગમે તે વાતમાં ભળી જવાનું હોય. તો આ તમે જીવનની અંદર આ વસ્તુ પહેલાં પેલું યાદ રાખજો યાર. અને બીજી વસ્તુ યાદ કહું તમને, જે ઘરમાં ભાઈ ઝઘડા થતા હોય ને આનંદ ના બોલતો એમને કહું કે તમારા ઘરમાં જેટલા જણ હોય એમને બધાએ હું કયું કરવાનું છે, પહેલાં પહેલું બધાએ સમજવાનું હોય. પેલો બે ભાઈ હોય, ધારો કે કોઈ બે ભાઈ હોય ને કંઈ નિર્ણય લેતા હોય તો બે ભાઈ સંમતિ મૂકવાની છે અને બે ભાઈ હા હા કરીને હા હા રાખવાનું છે ભાઈ, આડેધડ નહીં આપણે કરવાનું. તો તમારામાં એકતા હશે તો પહેલાં પહેલું એકતા રાખજો ઘરમાં. તમે એકતા હશે તો કામ થશે ભાઈ, એકતા નહીં હોય તો કોઈ પણ વસ્તુ કશા કામની નથી, એટલે કહું છું. તો આ એ વસ્તુ બધી સાઈડમાં મૂકી દેજો. અને જેટલા ના મારી ડ્રીમ છે અને મિત્રો આ બહુ બધા કહે છે કે ઓમ છે તેમ છે ભાઈ, કમલેશ જાદવ જે પાછળ પડી ગયા છે એમને, તો કમલેશ જાદવ તોય કેમ નથી જતા, બરાબર છે? અને 5 લાખ, 5થી 6 લાખ પબ્લિક થાય છે તઈ, એમના પબ્લિક નહીં થતું, કંઈ કંઈ ચમત્કાર હોય તો થાય મિત્રો. અને ઘણા એવા ચમત્કાર બતાવેલા છે, મેં તમને પહેલાં બી ચમત્કારો કહેલા, યાદ હોય તો, કે પેલું પથરી પેલું એવું થઈ ગઈ, કેવા કેવા ચમત્કાર માતાએ કર્યા છે. તો આ મિત્રો ખોટું નથી હોતું તમારી પણ હું તમને કહું છું. અને તમે જો એવું હોય તો ભાઈ તમે એક ડ્રીમ માની જો, તમે એક કહી જો માતાને, જો તમારું કામ ના થાય તો મને કમેન્ટની અંદર કહેજો કે ભાઈ કામ નહીં થયું, થયું કે નહીં થયું, તો મને જણાવો તો મને ખબર પડે કે માતા કામ કરે છે કે નહીં કરતી. કામ કરે છે ભાઈ એટલે જ એ પબ્લિક ભેગું થાય છે, નહીં થતું એમ નહીં, એટલે નહીં થતું કારણ કે કામ ક્યારે પબ્લિક ક્યારે ભેગું થાય? હે આ નેતાઓ બધું ભાષણ મોટો મોટા કરે તો એટલું બધું પબ્લિક ભેગું થતું નહીં. અને આ જોઈ લો તમે, આ જોઈ લો, વગર બોલાય પબ્લિક ભેગું થાય છે, ઢગલો પબ્લિક લાઈન અહીંથી એ અમારે તો 5-6 કિલોમીટર તો લાઈન હોય છે મિત્રો, અને એ લાઈનમાં તમારે ઊભું રહેવાનું હોય છે. અને તમે દર્શન કરવા હોય ને મિત્રો, તમારો જો નંબર લાવે તો એવું કહેવાય છે કે આજે તમે નામ લખાવવાનું હોય છે, આજે નામ લખાવો તો તમે એક મહિને તમારો નંબર આવી રહે. અને જે નામ નંબર આવે ને ત્યારે તમને ફોન આવે કે ભાઈ તમારે આવવાનું છે, ખુખાર મેલડી આવવાનું છે, બારે જવારે ધામે આવવાનું છે. આવી જગ્યા, આવું પવિત્ર જગ્યા એમના નહીં નામ લખતા. આ જેવું પેલું શું કહે છે, આ પેલું પંડોકર બાબા, ધીરેન્દ્ર શાસ્ત્રી આવા છે ભાઈ. એ જે ધીરેન્દ્ર શાસ્ત્રી કઈ રીતે ઇન્કમવાળું પેલો પંડોકર બાબા અઠવાડિયા અગાઉ તમારું ઇન્કમ થઈ જે રહેવું પડે છે, ત્યાં તમારો નંબર આવે છે. અને એ તો પૈસા લે છે ભાઈ, એ લોકો પૈસા લે છે. પંડોકર બાબા ખબર 20,000 30,000 જેવું તમારો વીઆઈપી નંબર, પહેલો નંબર જોતો તો વધારે પૈસા. આ એક રૂપિયો નથી લેતા મહારાજ. એ કહેતા નહીં કે પૈસા મેલો, પણ પબ્લિક મિલા એ શું કરે યાર? પબ્લિક પેલા એના જેવી હોય છે, અમુક પૈસા મૂકીને જાય છે નથી યાર, શ્રદ્ધાના લીધે લોકો મેલી દે છે, તો શું કરીએ અમે આપણે? તો મિત્રો આ એક વસ્તુ શ્રદ્ધાનો વિષય અલગ છે, અને શ્રદ્ધા હોય તો બધું જ કામ થઈ શકે છે. તમારામાં જો શ્રદ્ધા હોય તો ભાઈ મારે આ વિડીયોની અંદર કમેન્ટ કરજો, ન હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણે પાછા પડવાનું નથી, માનો સપોર્ટ કરવાનો છે ભાઈ. બધાએ આપણા ગુજરાતીઓ બધા મળીને અને જેટલા પણ આ વિડીયો જોઈ રહ્યા છે એ જરૂરથી કમેન્ટ કરે, એક પણ કમેન્ટ રોકાવી ન જોઈએ, ફટાફટ કમેન્ટો કરી દો જે પણ. અને જય માડી જય તો કમેન્ટ કરો જ, કારણ કે આપણે જય માડી જય, રામ માડી રામ, કારણ કે એ રામ બોલવાનું એટલા માટે કહે છે કે રામ, શ્રી રામ, શ્રી રામ શબ્દ એવો છે મિત્રો કે આખો રામાયણની અંદર તમે જોવો શ્રી રામ બોલવાથી ઘણા કષ્ટો દૂર થઈ જાય છે, ભલ ભલું. અને જેટલા પણ ગુજરાતીઓ ભાઈ આ વિડીયો જોવે છે બધાને એક મારી નમ્ર વિનંતી છે, આજથી ચાલુ કરી દો કે મારા ઘરમાં તમે જે બોલતા હોય પણ રામ રામ તો બોલવાનું રાખો, જય શ્રી રામ, જય શ્રી રામ, વાત વાતમાં જય શ્રી રામ બોલવાનું રાખો. કારણ કે જય શ્રી રામ બોલવાથી ઘણા બધા કષ્ટો દૂર જાય છે, દુઃખો દૂર જાય છે મિત્રો. આવું આપણા ધર્મગ્રંથો આપણા જે બુઝુર્ગો જે આપીને ગયા છે ભાઈ, જેવું તેવું નથી આ વસ્તુ, બરાબર છે. આ ઇતિહાસ ખોટો નથી, સત્ય છે. અને આ સત્ય પર જે કરે છે લોકો એ ખોટી વસ્તુ અને ભૂત પિશાચ હોય છે ભાઈ. હું નહોતો માનતો, હવે હું માનું છું કે ભાઈ હનુમાન દાદા પેલા ચોપાઈમાં પણ લખ્યું છે કે ભૂત પિશાચ નિકટ નહીં આવે, હનુમાન જબ નામ સુનાવે. આ તમે હનુમાનનું પણ નામ પણ આ બધું સાંભળ્યું હશે તમે. તો મિત્રો આ કહેવાનો અર્થ છે મારો. તો મિત્રો આપણે ખુખાર મેલડીનો જય, આ ખુખાર મેલડીને પ્રેમથી કહેજો, દિલથી કહેજો અને સાચા દિલથી કહેજો અને હૃદયથી કહેજો મિત્રો, તમારું કામ થઈ જશે. અને કમેન્ટની અંદર મને પણ કહેજો, હું પણ પ્રે કરીશ. અને ફરી એકવાર ભાઈ બધાય મારા જેટલા સબસ્ક્રાઈબર છે એમને બધી હું પ્રે કરું છું માં ખુખાર મેલડીને કે બધાનું કામ જલ્દી ફટાફટ પતી જાય અને માં બધાય ખુશીઓથી એમની જીવન હરીભર્યું અને આનંદમય બની જાય. જય માં ખુખાર મેલડી, જય માં સિકોતેર અને આપણા દેવાદિદેવ મહાદેવનો જય, હર હર મહાદેવનો જય.